અહીં ઉપસ્થિત મારા ગળદ ગામના વડીલો, મહેમાનો, ભાઈઓ તથા બહેનોને હીર કાપડિયાના જય શ્રી કૃષ્ણ. આજે મારે એવા વિષય પર વાત કરવી છે જેનો લોકો સદુપયોગ કરે છે અને દુરુપયોગ કરે છે. જે સદુપયોગ કરે છે તેને મારા વંદન, જે દુરુપયોગ કરે છે તેને મારા અભિનંદન. મારા વિષયનું નામ છે મોબાઈલ આશીર્વાદ કે અભિશાપ. बदलती दुनिया का ऐसा असर होने लगा, बदलती दुनिया का ऐसा असर होने लगा, आदमी पागल और फोन स्मार्ट होने लगा, आदमी पागल और ફોન સ્માર્ટ होने लगा. તમે મોબાઈલનો ભરપૂર ઉપયોગ કરો, લેપટોપનો ભરપૂર ઉપયોગ કરો, આઈપેડનો ભરપૂર ઉપયોગ કરો તથા અભ્યાસનો ભરપૂર ઉપયોગ કરો, પણ યાદ રાખજો, તે આપણી સેવા માટે છે. એકવાર પ્રમુખ સ્વામી મહારાજને કોઈ પૂછે છે કે મોબાઈલ આપણી માટે આશીર્વાદ છે કે અભિશાપ? તો પ્રમુખ સ્વામી મહારાજ સરસ જવાબ આપે છે કે જો તેનો વિવેકપૂર્ણ ઉપયોગ થતો હોય તો તે આશીર્વાદ છે અને તેનો દુરુપયોગ થતો હોય તો તે અભિશાપ છે. એક શાળામાં એક શિક્ષક બધા વિદ્યાર્થીઓને નિબંધ લખવાનું કહે છે. નિબંધનું નામ હોય છે માં. બધા વિદ્યાર્થીઓ ખૂબ સરસ નિબંધ લખે છે. એક વિદ્યાર્થી એવું લખે છે, તેનું હાથ તમને કહીશ. હે ઈશ્વર, તું મને આવતા જન્મમાં માનવનો જન્મ આપવાનો હોય ને તો તું મને નહીં આપતો, કેમ કે મારે મોબાઈલ બનવું છે. મારી મમ્મી જેટલો મને પાસે રાખે છે ને એની કરતાં વધારે તો તેના મોબાઈલને પાસે રાખે છે, એટલે મારે ઓફલાઈન મમ્મી જોઈએ છે. અને જો તું મને માનવનો અવતાર આપવાનો જ હોય તો તું મને ઓફલાઈન મમ્મી આપજે કે જે મારી સાથે રમે, મને અને મારા પપ્પાને ગરમા ગરમ નાસ્તો બનાવી આપે, તેવી મારે ઓફલાઈન મમ્મી જોઈએ છે. લોકો પહેલાં સેલેરી છુપાવતા, પછી જ્વેલરી છુપાવતા અને હવે તો મોબાઈલ ગેલેરી છુપાવે છે. મોબાઈલનો વધુ ઉપયોગ કરવાથી માથાનો દુખાવો અને ચીડિયો સ્વભાવ થઈ જાય છે અને યાદશક્તિ પણ ઘટે છે. હમણાં અમે દવાખાને ગયા હતા તો ત્યાં એક છોકરો એડમિટ હતો, એટલે કે તેને દાખલ કર્યો હતો. પણ તેના મમ્મી મોબાઈલમાં એટલા વ્યસ્ત હતા કે એક હાથમાં મોબાઈલ અને બીજા હાથમાં બાળકને ચૂપ કરાવે. અત્યારે બાળકને હોય છે માતાના પ્રેમની અને હૂંફની, કોઈ મોબાઈલની નહીં. ઓનલાઈન ઓર્ડર કરેલ શોપિંગમાં વધારે મજા આવે છે કે દુકાનમાં કરેલ શોપિંગ? કરેલ શોપિંગમાં વધારે મજા આવે છે કે દુકાનમાં કરેલ શોપિંગમાં વધારે મજા આવે છે? બોલો બોલો.
આપણે જમવા બેસીએ ત્યારે એક હાથે જમતા હોય ને બીજા હાથમાં શું હોય? બોલો, શું હોય? હા, તો એ જ છે મોબાઈલ. પારસભાઈ પાંધી કહે છે કે તમારો આવનારો સમય એવો આવશે કે તમારા જીવનનું સંચાલન તમે નહીં પણ તમારો મોબાઈલ કરતો હશે. તો બોલો બધા એક સાથે, મોબાઈલ આપણી માટે આશીર્વાદ છે કે અભિશાપ? અસ્તુ, જય હિન્દ, જય ભારત.